હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે બપોરના પાંચ, એટલે બપોર એટલે સાંજના પાંચ. અને અમે લોકો હવે જો આજ તો એટલું કામ કર્યું ને સવારના ભાગમાં, જબરદસ્ત કામ કર્યું. એ સવારના ભાજી કોણ કર્યા છે, આ દાબેલીના ગોદડા હતા ત્રણ ચાર, એ બધા ધોયા છે અને બપોરના સુકાવ્યા હતા. અને આજે વરસાદ નથી, તડકો હતો તો સારા રીતના બધા મસ્તના સુકાઈ ગયા છે, મસ્તીના બધા સુકાઈ ગયા છે. અને હવે પછી વચ્ચે આરામ કર્યો બે કલાક, અને હવે હું ફ્રેશ થઈને હવે નીચે જવાની છું. પાંચ વાગે છે, તો હવે નીચે જઈને બજારમાં જવું છે આજે. અને બીજું પણ એક કામ છે, અથાણું બનાવવાનું છે. મમ્મી નહીં બનાવ્યું હોય તો હું તમને બતાવું લીંબુનું અથાણું. જય સ્વામિનારાયણ બેનબા,
જય સ્વામિનારાયણ.
કેમ જેમ કરો છો?
એકદમ મજા.
મજામાં?
હવ.
ચલો તો હવે નીચે જઈશું.
હવ.
જો આ લીંબુ આ બે ચાર દિવસ પહેલાં મમ્મીએ કટ કરી અને હળદર અને નમકમાં મિક્સ કરી રાખ્યા હતા ને.
હોય આ મસાલો વઘારી આવી, હું ગોળ ભેળી આવી, બધું કરી આવી તૈયાર. હવે આનું ખાલી આમ લીંબુનું અથાણું નાખવું, લીંબુ નાખવું.
લીંબુ અથાણું નહીં, લીંબુ નાખવા અથાણામાં.
અથાણામાં શું કે મસાલામાં લીંબુ નાખવું એ વાંધો નહીં, એનું છે ને એટલે વઘાર થઈ રહેશે બે ચાર દિન જ.
આનો કોરો મસાલો ખપે એમ?
ગોળ કોર હોય ને ઓગળશે, બે ચાર દિન ખવાશે એવું છે તો મસ્ત થઈ જશે.
બે જોરા ના મળે આ વખતે આપને તે લીંબુનું અથાણું કરીને ખાવું પડે.
લીંબુનું અથાણું, આ લીંબુનું પેટને ખરા તમને આ બધું કબજિયાત તે કે હોય ને એ મટી જાય આનાથી.
હમ લીંબુના અથાણાથી બધું મટી જાય એમ. થઈ ગયું, હવે બેણીમાં શિફ્ટ થાય છે. કાલે સોમવાર અને રક્ષાબંધન સાથે છે તો ચોકલેટ ના ખવાય એટલે પેડા બને છે. હવે આને વણવા છે. ફાઇનલી અમારા પેડા બની ગયા છે. પહેલાં મોટા મોટા કર્યા, પછી બા કે કે નાના નાના કરો, તો બધા પછી નાના નાના કર્યા છે. આજે બે ચાર માં ડિઝાઇન કરી છે. તો હવે અમે નીકળીએ છીએ બજારમાં જવા માટે. હું, મમ્મી અને રિંકલ દીદી જઈએ છીએ. જિંકલને બા ઘરે રહેવાના છે. એકચ્યુઅલી બજાર તો હવે શું હે, અહીંયા સોસાયટી લંગીને જ જવું છે, ખાસું દૂર તો જવું નથી. એટલે પછી અમે વિચાર કર્યો કે અમે પગપાળા જઈ આવીએ, નજદીક જ છે. તો અમે લોકો બજારથી ઘરે આવી ગયા અને ઘરે આવ્યા ને તો અમને સરપ્રાઈઝ મળી કે પપ્પાને તરેશભાઈ આજે વહેલા આવી ગયા છે. સાત વાગ્યા પહેલાં પહેલાં ઘરે આવી ગયા છે. અને આ જો વાંદરો અમારો ત્યાં ઊભો ઊભો ટ્રેન જોવે છે. ટ્રેન જોવા માટે ઉપર ચડીને
અક્ષયની જેમ જો હે, અક્ષયના જેમ કરેલા.
ટ્રેન જોવાનો આટલો શોખ.
અક્ષય માં ચડીને જોતી ને,
હા, અક્ષયના જેમ કરો તું એમ
પ્લીઝ પ્લીઝ.
અક્ષય માં ચડીને જોતી ને.
આજે મને મન થયું, આખો દિવસ અક્ષી હોય ને રાતના હું અહીંયા આવતો ટ્રેન બતાવતો અહીંયા ઊભો ઊભો. આજે મને મન થઈ ગયું અક્ષી નથી તે હું ટ્રેન જોવા ઊભો રહી ગયો માથે.
પર.
મને આજે વૈશાલીએ એક ઓલું મૂક્યું છે, શું કહે, રીલ મૂકી છે, તમને બતાવું બધાને, જો મજા આવશે.
પૈસા લે આપડી.
હમ
मेरे जीजा जी का पेट जैसे इंडिया का गेट, मेरे जीजा जी का पेट जैसे इंडिया का गेट। जीजा खाए मोमोज वो भी भर भर प्लेट, जीजा खाए मोमोज वो भी भर भर प्लेट। मेरे जीजा जी का।
હવે આ ચકલીને હું શું કરું?
શું કરવું હવે તમે?
શું કરો ચકલીને ખબર હે પેટ.
ઊભો રહો, એક આઈડિયા છે મને કે એનો મારો પેટનો ફોટો મૂકી દઉં એનો.
જિંકલે ને ફોટો ક્લિક કરીને ચકલીને મૂકવાની છે તરેશના પેટનો.
એનો ચકલીને મારું પેટ બહુ ગમે છે એટલે મારે, હા તે તો રીલ મૂકી છે ને એને કે જીજાજીનું પેટ બહુ મસ્ત મસ્ત બહુ.
ગમે છે મસ્ત મસ્ત ને ઇન્ડિયા કા ગેટ એવું.
આ ઇન્ડિયા કા ગેટ એ કઈ બોલે છે એવું, આ બતાવી ઇન્ડિયા ગેટ ચકલીને જવું ના પડે.
मेरे जीजा जी का पेट जैसे इंडिया का गेट, वो खाए मोमोज भर भर के प्लेट.
કેટલી વાર આને આવડ્યો લાગી ગયા ફોટો પર તો તો લાવવાનું મને મૂકવું હોય હમણાં બતાવું ઓડિયન્સને મૂકવું હોય.
તો પાડી લીધા મેં તો જો.
પોતાનું પેટ મોટું કરીને ફોટો પાડીને ચકલીને મૂકે છે. મહેનત કરે છે,
શું એટલે
सिस्टम पार देंगे।
પૂરું ન ફૂલાવે પછી.
મહેનત કરે છે ચકલીને ફોટો મૂકવાનું. હા, બડા પેટ.
હવે એને આ ચકલીને ને અહીંયા લખી નાખું છું ઇન્ડિયા ગેટ. તો આ જો મેં હે ને અહીંયા પેટ કરીને લખી નાખ્યું છે ઇન્ડિયા ગેટ. તો હવે ચકલીને હું મૂકી દઉં, ચકલી જોઈ રાજી હશે કે ઇન્ડિયા ગેટ ફરી આવી જાય.
હા હા, મોકલી દે. અત્યારે પોણા નવ થઈ રહ્યા છે અને સાહેબ આમ જુઓ તો સફાઈ કરી રહ્યા.
સાફ સફાઈ ચાલુ હોય ગાડીની.
હા, બહુ ટાઈમ થઈ જાય ને પછી સાફ સફાઈ પેલું.
એટલે શું, આમાં ઓઇલ ઓઇલ આવે ને, વોટર ને ઓઇલ ચોટે ને એટલે ચીકણું થઈ જાય.
હા હા, એ પાછું એ બાજુ રાખો છો ને તમે સ્ટવ, સ્ટવ એ બાજુ રાખીએ એટલે ઓઇલ થઈ ને બધું ચીકણું થઈ જાય એટલે.
હમ હમ મહિનામાં એકાદ વાર સાફ કરી દઈએ તો સારું રહે.
હા, ક્યારેક ક્યારેક સાફ કરવું પડે. તો એ સફાઈ ક્યારેક ક્યારેકની સફાઈ હવે આજે થઈ છે. વાહ, થાકી રહે ને હાથ.
થાકી ગયો હાથ.
હું તમને કીધું તે હું કરી આપું, હું કરી આપું, પણ ના.
પાણી અંદર જાય.
હમ હમ સાચી વાત છે, બધું અંદર જમા થઈ જશે. હવે યાદ આવ્યું નહીં આપને? અરે યાર.
ડન, થઈ ગઈ સફાઈ.
અમારી વોકિંગ ચાલુ થઈ ગઈ છે ફાઇનલી. હમણાં શું હે, બે ચાર દિવસથી હું બોલતો નથી એટલે તમે બધા કોમેન્ટ ઓછા કરી દીધા એ કરવાના. મને મિસ કરો રા કે એવું કાંઈ લખો,
હા, તમને બહુ બધા મિસ કરેલા, બધા લોકો મિસ કરેલા બહુ તમને.
કારણ કે બધા બધા કોમેન્ટ કોમેન્ટમાં એવું કરે, બધા એવું લખે કે પાયલ દીદી પાયલ દીદી કરે પડ્યા. કીધું જીજાજી ઉપર જ ધ્યાન દે. હા, કોમેન્ટ આવ્યા હતા બે ચાર જણાના કે કે પાયલ દીદી તમે એને vlog ડેલી મૂકો, ડેલી મૂકો. અમે વાટ જોઈ ત્યારે પાયલ ઉતારે, પાયલ ઉતારે. કીધું જો એમ કોમેન્ટમાં એમ લખી દે ને પાયલ દીદી ના ઉતારે ને તમે ઉતારો તો ચાલે, તો આપણે ઉતારીએ, એમાં શું
તો હું શું કરું, પાયલ દીદીને માથાનો દર્દ વધી જાય તો પછી પાયલ દીદી નથી ઉતારી શકતા.
એ વાત સાચી.
એ તો આપણે કીધેલું છે તમને લોકોને કે મને કોઈ સિરિયસ વાળી પ્રોબ્લેમ હશે ને તો જ vlog નહીં આવે, બાકી તો vlog આપણા આવશે આવશે ને આવશે.
હમ
ઘરમાં થોડી ઘણી પ્રોબ્લેમ હોય તો ક્યારેક ના પણ આવે તો ટેન્શન ના લેજો.
હા તો
બીજે દાડા નહીં તો ત્રીજે દાડે vlog તો આવશે. જેમ બનશે ત્યાં સુધી તો અમે એને રેગ્યુલર ટ્રાય કરી રહ્યા મૂકવાનો, પણ બાય ચાન્સ ક્યારેક તકલીફ જેવું હોય તો ના ઉતાર્યો હોય તો ના આવે એમ બીજે દાડે.
હમ આ તો શરીર છે, બીમાર તો પડે ક્યારેક એમ.
અને મારું શરીર થોડુંક વધારે બીમાર પડે છે માઇગ્રેનના કારણે. તો વરસાદ પડ્યો ને તો આ જો ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે અને વાતાવરણ એકદમ ટાઢું ટાઢું મસ્ત થઈ ગયું છે.
ને અહીંયા આગળ પવન એટલો લાગે જોરદાર.
હા, પહેલાં પવન નહોતો લાગતો, હવે પવન લાગવાનો ચાલુ થઈ ગયો છે અને વાતાવરણ એકદમ ટાઢું ટાઢું મસ્તીનું થઈ ગયું છે. મજા આવી ગઈ. આ લોકો તો ના પાડતા હતા કે વોક કરવા નથી આવું, કેમ કે વરસાદ છાંટા હતા ને ઝીણા ઝીણા, તો છાંટા પડેરા છાંટા પડેરા વરસાદ છાંટા પડેરા છાંટા પડેરા છાંટા પડેરા એમ કરતા હતા. અમે કીધું ના, મને જવું છે આજે. તો આજે માઇગ્રેન, કાલે દર્દ હતો, આજે દર્દ છે, મટ્યું નથી. તમે કીધું થોડુંક આમ કે બારે જવું, જ્યારે પબ્લિક ના હોય ને ત્યારે બારે જવું ને માઇન્ડ ફ્રેશ કરી આવું થોડું. બાકી પબ્લિકમાં મને જવામાં તો થોડું એવું ઇરિટેશન થઈ જાય છે ને કે વાત જવા દો. પહેલાં જેવું હતું એવું તો બિલકુલ રહ્યું જ નથી ને સાહેબ. હવે પહેલાં કેવી મસ્ત હતી એનું
હજી મસ્ત જ હોય, ટેન્શન ના લે.
એને જો
બાયમણ રેડી રેડી આપણે ખોટું નહીં કહેવાય, ભગવાન જોવે ઉપર.
આનું મૂકો, મને પણ વખત રેડી હો ભાઈ.
Thank you.
મને તર મારે તરુ તરકલી મારું
પકડી રાખો, પેટ પકડી રાખો, ઉતારવાનું એટલું એટલું રાખવાનું.
હમ
મારું તો એવડું બધું પેટ નથી, તારું તારું તરેસનું વધારે.
ના ના તમારું માપનું છે, તરેશનું બહુ જ વધી ગયું છે પેટ. આમ
હમ
હું શું આ
એટલું થઈ
હું અત્યારે હે ને બહુ ડાયટિંગમાં છું.
જીમમાં જઈને ઘટાડી આવ્યો.
બહુ ડાયટિંગ. આજ પહેલો દિવસ છે ભાઈ તાર ડાયટિંગ.
આજ પહેલો દિવસ છે પણ બહુ ડાયટિંગમાં છું.
હા, પહેલો દિવસ બહુ ડાયટિંગ ના કહેવાય, પહેલો દિવસ ડાયટિંગ કહેવાય ખાલી. જો આ જો એનું શરીર, આ હાથ જોતા એવા મલ જેવા હાથ કરે, આ પેટ ગાલ નાખ્યું, પેટ જોતા કેવું કરી નાખ્યું, પેટ અંદર ગાલે.
હા, આવું બોડી.
એ તો ગમે કેટલી વાર કરી કે જો નીકળી આવ્યું પેટ.
ટાયર ટાયર.
હા, બહુ જ વધી ગયું છોટું તારું શરીર હો.
હા.
ચાલો, અમારો આમ જ વાતો ચાલતી રહેશે.
ઝઘડા.
અમારું વોકિંગ નથી થતું, અમે વોકિંગ કરી લઈએ.
હા,
વિડીયો શૂટિંગના કારણે અમારું વોકિંગ નથી થતું.
વોકિંગ અટકી જાય છે.
હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ચલો આવજો, બાય બાય, ટાટા.